આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું.
એની સંવેદના કર્યા વગર સાહેબ, જે મોટા માથાઓ છે, જે નેતાઓના મળતિયાઓ છે, મોટા મોટા ભૂમાફિયાઓ છે, એને છાવરીને એના બિલ્ડિંગો કે એના યુનિટો તોડવામાં નથી આવતા, એની ઉપર કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં નથી આવતી, એના ઉપર કોઈ એક્શન લેવામાં નથી આવતા. બે રોકટોક ખુલ્લેઆમ આ લોકો પોતે મન ફાવે એમ બાંધકામો કરે છે અને પોતાના યુનિટો ચલાવે છે. તો સાહેબ, અમારી આપ સાહેબની એ પણ વિનંતી છે કે આપ આમાં તાત્કાલિક રસ લઈ અને ભાવનગર જિલ્લાની અંદર જેટલા ગેરકાયદેસર જે એનઓસી વગરના યુનિટો ચાલતા હોય, જે ફાયર સેફ્ટી વગરના યુનિટો ચાલતા હોય, એ સિવાય જે આપણા કાયદા છે એ કાયદાની વિરુદ્ધમાં જેટલા યુનિટો ચાલતા હોય એને તાત્કાલિક બંધ કરાવવા, અન્યથા જે રીતે બીજા જિલ્લાઓની અંદર જે દુર્ઘટનાઓ બને છે, જેમ કે રાજકોટની અંદર, મોરબીની અંદર, બરોડાની અંદર, અમદાવાદની અંદર, બોટાદની અંદર આ બધી જે દુર્ઘટનાઓ બને છે એ પ્રમાણે ભાવનગરમાં પણ ભવિષ્યમાં ન બને એની જવાબદારી સાહેબ આપણા સૌની છે અને ખાસ કરીને સાહેબ આપની છે. તો તાત્કાલિક જે તે અધિકારીઓને સૂચના આપવાની હોય એને સૂચના આપી, અન્યથા જો આમાં બેદરકારી રાખશે તો અમારી ટીમ ભાવનગર જિલ્લાની અંદર આ બધા યુનિટોની તપાસ કરી અને તમારી પાસે માગણી કરશે કે આ જે અધિકારીઓ છે એના ઉપર કડકમાં કડક ફોજદારી અને કાનૂની કાર્યવાહી કરો છે. આવો બધા ઉભા.
આપ સાહેબે શાંતિથી સાંભળ્યા એ બદલ ખૂબ ખૂબ આભાર છે આપનો.
સાહેબ, એક મેં આપને એક બોટાદ વાળું કીધું છે, ખાસ કરીને બોટાદમાં શું અપડેટ છે આજ સુધી, આ એ જે ઘટના બની ત્યારથી આજ સુધી, એના માટે સાહેબ આપને પાસે મારે
બોટાદ જિલ્લામાંથી તમને માહિતી મળી શકશે, મને ખ્યાલ નહીં હોય.
અચ્છા, okay.
Okay, thank you.
Aam Aadmi party Bhavnagar શહેર. સાહેબ, જે રીતે રાજકોટની અંદર ટીઆરપી ઝોન ગેમની અંદર જે દુર્ઘટના બની, આમ તો સાહેબ આ દુર્ઘટના ન કહી શકાય, પરંતુ માનવ સર્જિત ઘટના ઘટી હોય એવું કહી શકાય. કારણ કે આ જે ઘટના બની એની અંદર ઘણા બધા આઈએસ આઈપીએસ અધિકારીઓ સહિત, ઘણા બધા કર્મચારીઓ સહિત, ઘણા લાગવગથી કે એકબીજાની મીઠી નજરથી ચાલતા ટીઆરપી ઝોન એમાં દુર્ઘટના બની, એમાં લગભગ 35થી વધારે લોકોએ જીવ ગુમાવ્યા છે. સાહેબ, આ જીવ ગુમાવી માત્ર ને માત્ર આ અધિકારીઓ કયો કે જે આના માલિકો કયો કે કર્મચારીઓ કયો કે નેતાઓ કયો, એ બધાની મિલીભગતથી સાહેબ આ દુર્ઘટના ઘટી છે, એ સ્પષ્ટ બધાની નજર સામે. સાહેબ, સરકાર દ્વારા એવું કહેવામાં આવ્યું કે 2-3 આઈપીએસ અધિકારીઓને આપણે બદલી કરી નાખી છે, એની ટ્રાન્સફર કરી નાખી. સાહેબ, ટ્રાન્સફર કરવાથી એનો કોઈ મતલબ નથી. ટ્રાન્સફર કરીને તો એ અધિકારીઓ બીજા જિલ્લામાં જશે તો ત્યાં આવી દુર્ઘટનાઓ બનશે અને ત્યાં આવી મિલીભગતથી આવા બધા યુનિટો ચાલુ થશે. સાહેબ, કહેવાનો મતલબ એ છે કે માલિક સહિત જે તે અધિકારીઓ હોય એના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય, એના ઉપર ફોજદારી કાર્યવાહી થાય. આ સિવાય જેટલા નેતાઓ આની સાથે સાંઠગાંઠ હતી, એની મિલીભગત હતી, એના ઉપર પણ કડકમાં કડક કાર્યવાહી થાય. બીજું સાહેબ, સરકાર દ્વારા વારંવાર ધારો કે બરોડાની અંદર જે હરણી બોટ દુર્ઘટના બની, પછી મોરબીની અંદર ઝૂલતા પુલની દુર્ઘટના બની, ત્યાં પણ એવું કહેવામાં આવ્યું કે સીટની રચના કરી દેવામાં આવી છે, ચમરબંધીને છોડવામાં નહીં આવે, કડકમાં કડક કાર્યવાહીઓ કરવામાં આવશે. પરંતુ સાહેબ, થોડા દિવસ જાય એટલે આ બધું ભૂલાઈ જાય છે. કોઈ ચમરબંધીને કાંઈ કરવામાં આવતું નથી, કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. સીટની રચનાનું શું થયું એ પણ કોઈને ખબર પડતી નથી અને બધા બિચારા જનતા છે આ બધું ભૂલી જાય છે. બીજું
પ્લીઝ, મારી ઓફિસની અંદર રેકોર્ડિંગ નહીં કરવું.
સાહેબ,
તમને હું વિનંતી કરું છું મિત્રો, બરાબર?
સાહેબ, આ ગેરકાયદેસર નથી.
મારી પરવાનગી વગર રેકોર્ડિંગ નહીં કરી શકો.
બીજી પહેલી વાત એ છે, પણ પરવાનગી છે ને, પરવાનગી સાહેબ લેવાની છે.
નહીં, નહીં, એવું નહીં, મારી પરવાનગી લીધા વગર રેકોર્ડિંગ કરે છે બંધ કરવું જોઈએ. ના ના, કેમ મારી ઓફિસમાં મેં આવેદન પત્ર આપવા તમે મીડિયાવાળા લે છે ને, મીડિયાવાળા ભલે લે, હા, મીડિયાવાળા લઈ શકે છે, અમે કોઈને રોકતા નથી, પણ આ રીતના નહીં કરવું જોઈએ.
સાહેબ, આ મીડિયા વાળા છે સાહેબ. હે
એ તો પ્રાઇવેટ પર્સન, બરાબર
તો સાહેબ, આમાં ખોટું શું છે? આપણે કઈ થોડી કઈ ખાનગી ચર્ચા કરવાની છે?
કોઈ ખાનગી ચર્ચા કરતા જ નથી.
આ વ્યવહારિક ને જાહેર પબ્લિક લોકો માટેની ચર્ચા કરવાની છે.
અરે ભલે માધ્યમો છે ને, માધ્યમો માટે મને પ્રોબ્લેમ નથી.
આ આપણો ચિંતાનો વિષય છે, એની માટે અમે રજૂઆત કરવા આવ્યા છીએ.
પારદર્શક છે અરે તમે લો, ભલે ભલે મીડિયાવાળા લે, મને શું વાંધો છે? અને આવે છે મીડિયાવાળા મિત્રો, લઈ જ જાય છે.
સાહેબ, એક અધિકારી તરીકે આપણે સ્પષ્ટ અને ખુલ્લા દિલથી ચર્ચા કરવાની છે. અમારી રજૂઆત છે, અમારી વેદના છે, અમારી પીડા છે જનતા તરીકે અને એક જનતાના પ્રતિનિધિ તરીકે અમે વેદના ઠાલવવા આવ્યા છીએ.
તમારી રજૂઆત હું સાંભળી, તમારી રજૂઆત સાંભળીએ છે ને.
સાહેબ, બીજી વાત કે આજે બોટાદની અંદર જે લઠ્ઠાકાંડ થયો ત્યાં પણ સીટની રચના કરવામાં આવી. સાહેબ, આપની પાસેથી મારે જાણવું છે કે બોટાદની અંદર જે લઠ્ઠાકાંડ થયો એમાં સીટની રચના કરવામાં આવી, એની અત્યારે પરિસ્થિતિ શું છે? એ કયા લેવલે એ પ્રકરણ પહોંચ્યું છે? તંત્ર દ્વારા એની શું કાર્યવાહી કરવામાં આવી છે? એના આરોપીઓની અત્યારે શું પરિસ્થિતિ છે? એના ઉપર શું એક્શન અને પગલાં લેવામાં આવે? બીજું સાહેબ, ખાસ કરીને આખા ગુજરાતની આ પરિસ્થિતિ છે ત્યારે ભાવનગરના અમે નાગરિક તરીકે, આપ ભાવનગરના અધિકારી છો, કલેક્ટર સાહેબ છો, ત્યારે અમે આપને એક રજૂઆત એ કરીએ છીએ કે ભાવનગરની અંદર ઓલરેડી આવા લગભગ 2400 જેટલા યુનિટો છે, બિલ્ડિંગો છે, બાંધકામો છે, એને કમિશનર સાહેબ દ્વારા 260ની નોટિસો પાઠવવામાં આવી છે. એને ખાસો સમય થઈ ગયો, પરંતુ આજ સુધી સાહેબ, આજ સુધી આ નોટિસનો કોઈ અમલ થયો નથી, એના ઉપર કોઈ એક્શન લેવાના નથી, એના ઉપર કોઈ પગલાં ભરાણા નથી. માત્ર ને માત્ર તંત્ર દ્વારા, કોર્પોરેશન દ્વારા નાના માણસોના જે બાંધકામ અડચણરૂપ હોય એમાં અમને ના નથી, કાંઈ વાંધો નહીં. અડચણરૂપ હોય અને એન્ક્રોચમેન્ટ કરેલું હોય તો એ તોડવું જોઈએ, પાડવું જોઈએ, પણ એની
તાજેતરમાં રાજકોટ મુકામે ટીઆરપી ગેમ ઝોનમાં જે દુર્ઘટના સર્જાણી છે તેના અનુસંધાને આમ આદમી પાર્ટી દ્વારા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તો ગુજરાતની અંદર અલગ અલગ શહેરોમાં જે કાંઈ દુર્ઘટનાઓ બની છે, અમદાવાદ, વડોદરા, રાજકોટ, મોરબી, અલગ અલગ શહેરોમાં, તેમ છતાં આજ સુધી એસઆઈટી જે નિમવામાં આવી હતી એનું કોઈ શું પરિણામ આવ્યું, કોને સજા થઈ, હજી સુધી એનું કોઈ જાણકારી પ્રજા સમક્ષ મૂકવામાં આવી નથી. આમ આદમી પાર્ટી દ્વારા આજે રજૂઆત કરવામાં આવી છે કે જે કોઈ આમાં ચમરબંધી હોય, અધિકારીઓ હોય, રાજકારણીઓ હોય, જે સંડોવાયેલા હોય એની સામે કડક હાથે કામ લેવામાં આવે અને જે આત્માઓ, જે લોકો 120 વ્યક્તિઓના જે મૃત્યુ થયા છે એના પ્રતિ આમ આદમી પાર્ટી સંવેદના વ્યક્ત કરે છે, શ્રદ્ધાંજલિ વ્યક્ત કરે છે.